Audio Jungle.
મિત્રો, જનધન ખાતા ધારકોને બે લાખ સહાય. પ્રધાનમંત્રી જનધન યોજના મોદી સરકારે બે હજાર ચૌદમાં શરૂ કરી હતી. નવ વર્ષમાં આ ખાતાઓની સંખ્યા વધીને પચાસ કરોડથી વધુ થઈ ગઈ છે. સૌથી મોટી વાત એ છે કે આમાંથી છપ્પન ટકા ખાતા મહિલાઓ દ્વારા ખોલવામાં આવ્યા છે. જનધન ખાતું બેંકો દ્વારા ઝીરો બેલેન્સ પર ખોલવામાં આવે છે. ખાતું ખોલ્યા પછી તમને મફત રૂપે ડેબિટ કાર્ડ મળે છે. આ ડેબિટ કાર્ડ પર બે લાખનો અકસ્માત વીમો પણ ઉપલબ્ધ થાય છે. આ ઉપરાંત દસ હજારની ઓવરડ્રાફ્ટ સુવિધા પણ ઉપલબ્ધ થાય છે. ત્યારબાદ મિત્રો, કોરોનાને લઈને રાજ્ય સરકારે એલર્ટ જાહેર કર્યું છે. કોરોનાનો નવો વેરિયન્ટ જે એન વનને લઈને રાજ્ય સરકાર એલર્ટ થઈ ગઈ છે. રાજ્ય સરકારે સિવિલ હોસ્પિટલ અમદાવાદને ત્રણસો આઈસીયુ બેડની વ્યવસ્થા કરવા અધિકારીઓને સૂચના પણ આપી દીધી છે. તેમજ સિવિલ તરફથી પણ કોરોનાને પહોંચી વળવા માટે આગવી તૈયારીઓના ભાગરૂપે વીસ હજાર લીટરની બે ઓક્સિજન ટેન્ક, પાંચસો વેન્ટિલેટર જેટલા બેડ તેમજ ત્રેપનસો લીટર પ્રતિ મિનિટ ઉત્પાદન કરી શકે તેવા સાત ઓક્સિજન પ્લાન્ટ તૈયાર કરવા સૂચના અપાઈ છે. ત્યારબાદ મિત્રો, માત્ર છસો રૂપિયામાં ગેસ સિલિન્ડર. દેશમાં દિવસે ને દિવસે મોંઘવારી વધી રહી છે અને તેમાં પણ જો રસોઈ ગેસના બાટલાનો ભાવમાં વધારો થાય ત્યારે ઘણા લોકોનું બજેટ ખોરવાઈ જાય છે. ત્યારે હવે છસો છસો રૂપિયામાં રસોઈ ગેસનો બાટલો આપવામાં આવશે. આ માટે કેન્દ્ર સરકાર પંચોતેર લાખ કનેક્શન આપવાની તૈયારી કરી રહી છે. કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીએ સંસદમાં આ અંગેની મહત્વપૂર્ણ માહિતી આપતા કહ્યું હતું કે કેન્દ્ર સરકાર ગરીબ પરિવારોને સસ્તામાં રસોઈ ગેસનો બાટલો દેવામાં અન્ય દેશની તુલનામાં અસરકારક છે. હવે મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા જે પણ પ્રધાનમંત્રી જે ઉજ્જવલા યોજના છે એ અંતર્ગત જે પણ લાભાર્થી છે, રેશન કાર્ડ ધારકો છે, એમને અગિયારસો રૂપિયામાં ગેસનો બાટલો આપવામાં આવતો, એ બાદ બસો રૂપિયાનો ભાવ ઘટાડી અને નવસો રૂપિયામાં આપવામાં આવે છે. હવે મિત્રો, આ નવસો રૂપિયાના ગેસ સિલિન્ડરમાં ત્રણસો રૂપિયા સબસિડી છે એ આપવામાં આવે, જેથી કરી છસો રૂપિયામાં તમને ગેસ સિલિન્ડર છે એ વેચે છે. હવે મિત્રો, ત્યારબાદ ગુજરાત પર માવઠાનું સંકટ. રાજ્યમાં કડકડતી ઠંડી બાદ હવે માવઠાની આગાહીને પગલે જગતનો તાજ ચિંતામાં બેઠો છે. રાજ્યમાં ત્રેવીસમી ડિસેમ્બર બાદ કમોસમી વરસાદની આગાહી કરાઈ હતી, પરંતુ હજુ સુધી ગુજરાત રાજ્યમાં આવું કોઈપણ વાતાવરણનું છે એ સંજોગ નથી બન્યા. રાજ્યમાં ભારે ગાજવીજ સાથે કરા તેમજ અમુક જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી હતી, પરંતુ હજુ સુધી એવું વાતાવરણમાં પલટો જોવા મળ્યો નથી. રાજ્યમાં ખાસ કરીને દરિયા કિનારે આવેલા જિલ્લાઓમાં કમોસમી વરસાદની ભીતિ છે એ કહેવામાં આવી હતી, જે આગાહીઓ કરવામાં આવી હતી, પરંતુ હાલ ગુજરાત રાજ્યમાં માવઠાની અસર નથી, પરંતુ ગુજરાત રાજ્યમાં ઠંડીનું પ્રમાણ દિવસે ને દિવસે છે એ વધી રહ્યું છે. ત્યારબાદ મિત્રો, સોના ચાંદીના ભાવમાં વધારો. વર્ષ પૂરું થવામાં હવે ગણતરીના દિવસો જ બાકી છે. સોના ચાંદીમાં જબરદસ્ત ઉછાળો જોવા મળી રહ્યો છે. સોનાનો ભાવ બાસઠ હજાર પાંચસો અને ચાંદીનો ભાવ પંચોતેર હજાર આસપાસ હતો. જો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો રોકાણ કરવાની સારી તક છે. વાય જે બજાર છે એમાં સોનાના ભાવમાં થોડો વધારો જોવા મળી રહ્યો છે. મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં ડિલિવરી માટેનો જે સોનાનો વાયદો છે એ ચોપન હજાર અથવા ચોપન અથવા તો ઝીરો પોઈન્ટ ઝીરો નવ ટકા વધીને બાસઠ હજાર પાંચસો ને ત્રીસ પ્રતિ દસ ગ્રામ થયો હતો.
છેલ્લા સત્રમાં સોનાની કિંમત બાસઠ હજાર ચારસો છોતેર રૂપિયા પ્રતિ દસ ગ્રામના સ્તર પર પહોંચી હતી. લાખો ખેડૂતોને થશે મોટો ફાયદો. ખેડૂત ભાઈઓને ટૂંક સમયમાં તમામ સરકારી યોજનાઓના સમાચાર વોટ્સઅપ પર મળશે. સરકાર વોટ્સઅપ પર ચેટ જીટીપી જેવા ચેટબોટ લાવવા જઈ રહી છે. ચેટ જીટીપી એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સિસ્ટમ છે. લોન, હપ્તા અને સરકારી યોજનાઓના સમાચાર માત્ર વોટ્સઅપ પર જ મળશે. આ ચેટબોટમાં તમે અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, તમિલ, તેલુગુ, મરાઠી, બંગાળી, કેનેડિયન, ઓડિયા તેમજ આસામી આ તેમજ અન્ય સ્થાનિક ભાષાઓ સહિત બાર ભાષાઓનો સમાવેશ કરવામાં આવશે. અને મિત્રો, ખેડૂતો માટે પણ ખુશખબરી થઈ ગઈ છે. ખેડૂતોને પણ થશે મોટા ફાયદા. સરકાર ખેડૂતોને મોટી ભેટ આપવાની તૈયારી કરી રહી છે. મોદી સરકાર પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખેડૂતોને પાક માટે આપવામાં આવતા પાક કવરેજના વ્યાપ વધારવા જઈ રહી છે. આગામી દિવસોમાં ખેડૂતોને આ યોજના હેઠળ તળાવ, ટ્રેક્ટર અને પશુઓ વગેરે માટે વીમા કવચનો લાભ મળશે તેવી શક્યતાઓ પણ રહેલી છે અને આવી તૈયારીઓ પણ ચાલી રહી છે. મોદી સરકાર આ માટે ત્રીસ હજાર કરોડ રૂપિયાની જોગવાઈ પણ કરી શકે છે. ત્યારબાદ મિત્રો, રાશન કાર્ડ ધારકોના હિતમાં મોટો નિર્ણય. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો એનએફએસએ હેઠળ વધુ કુટુંબોને આવરીને તેમને રેશનિંગનું અનાજ આપી શકાય છે. તે માટે અન્ય તેમજ અન્ન નાગરિક અને પુરવઠા વિભાગના ફેરફાર છે એ કરવામાં આવ્યા છે. શહેરી વિસ્તાર તેમાં માટે જે કુટુંબનો કોઈપણ સભ્ય માસિક પંદર હજારથી ઓછી આવક ધરાવતો હોય તો તેને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારમાં માસિક પંદર હજારથી વધુ આવક ધરાવતા હોય અને તેમને પણ અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગુજરાત પુરવઠા વિભાગે આ માટે ઠરાવ પણ જારી કરી દીધો છે. અત્યાર સુધી આવક મર્યાદા દસ હજાર હતી, પરંતુ હવે તેને વધારીને પંદર હજાર કરવામાં આવી છે. અને મિત્રો, હવે ઘરે ઘરે લાગશે સ્માર્ટ મીટર. વીજળી ક્ષેત્રે ફેરફારના સંદર્ભમાં કેન્દ્રીય વીજ મંત્રાલયે આદેશ આપ્યા છે. ગુજરાત સહિત તમામ રાજ્યોને માર્ચ બે હજાર પચીસ સુધીમાં ક્રમશઃ વીજ ગ્રાહકોના પ્રવર્તમાન મીટરો બદલી તેના સ્થાને સ્માર્ટ મીટરો લગાવવાનો આદેશ આપ્યો છે. સ્માર્ટ મીટર લગાવવાનું કાર્ય ત્રણેક મહિનામાં શરૂ થશે, જેમાં ગ્રાહકોએ કોઈ ખર્ચ ભોગવવાનો નથી. દરેક સ્માર્ટ મીટર દીઠ નવસો રૂપિયા સબસિડી લેખે કેન્દ્રીય વીજ મંત્રાલય વીજ વિતરણ કંપનીઓને ચૂકવણું કરશે. પરિવહન વાહન ખરીદવા માટે સરકાર પંચોતેર હજાર રૂપિયાની સહાય આપે છે. કિસાન પરિવહન યોજના છે. આ યોજનામાં ગુજરાતના ખેડૂતોની આવક બમણી થાય તે માટે સરકાર દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. રાજ્ય સરકાર દ્વારા ખેતીના સાધનો અને વાહનો માટે સબસિડી આપવામાં આવે છે. આવી જ એક ખેડૂતલક્ષી યોજના કિસાન પરિવહન યોજના છે, જેમાં ખેડૂતો પાક ઉગાડે પછી તેને માર્કેટ યાર્ડ સુધી લઈ જવા માટે પરિવહન માટે ટ્રેક્ટર જેવા સાધનોની જરૂર પડે છે. ઘણી વખત વાહનોના અભાવે પાક બગડી જતા ખેડૂતોએ નુકસાન વેઠવાનો પણ વારો આવે છે. ત્યારબાદ મિત્રો, હવે મફતમાં થશે સારવાર. બે હજાર ચોવીસમાં યોજાનારી લોકસભા ચૂંટણી પહેલાં કેન્દ્ર સરકાર આયુષ્માન યોજના વિસ્તારવાનું વિચારી રહી છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત કેન્દ્ર સરકાર એક કરોડ કરતાં પણ વધારે આયુષ્માન કાર્ડ કાઢ્યા છે. આયુષ્માન હેઠળ આવતી ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના.
યોજનામાં દરેક કાર્ડ ધારકોને પાંચ લાખની મફતમાં સારવાર થશે. આ યોજના હેઠળ દેશના કુલ સાઠ કરોડ લોકોને પણ આવરી લેવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો, ઓનલાઈન ગેમમાં દેવું યુવકનો આપઘાત. વડોદરામાંથી માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. ઓનલાઈન ગેમની હાલતમાં જે છે એ દેવું થઈ ગયું છે. એ દેવું થઈ જતાં યુવાને ગળે ફાંસો ખાઈ લીધો છે અને આપઘાત પણ કર્યો હતો. આ યુવકને બે નાના બાળકો પણ હતા. જો કે મૃતક પાસેથી સુસાઇડ not મળી આવી છે, જેમાં લોન ભરપાઈ કર્યા છતાં કેટલાક શખ્સો હેરાન કરતા તેમજ સોશિયલ મીડિયામાં બદનામ કરવાની ધમકી આપવાનો ઉલ્લેખ છે. આ એકત્રીસ વર્ષીય યુવકનું નામ મયુર મહિડા છે અને આ મુદ્દે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારબાદ મિત્રો, મોદી સરકારની મહિલાઓને મોટી ભેટ. કેન્દ્ર સરકાર મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે ન્યૂ સર્વ નિર્મિત લોન નામની યોજના લઈને આવી છે, જેની શરૂઆત National Backward Class Finance and Development Corporation N B C F D C દ્વારા કરવામાં આવી છે. તેમાં સરકાર ત્રણ લાખ રૂપિયા સુધીની વાર્ષિક કૌટુંબિક આવક ધરાવતી મહિલાઓને પાંચ ટકા વ્યાજ પર બે લાખની લોન આપશે અને આ વ્યાજ છે મિત્રો વાર્ષિક વ્યાજ ગણાશે, જેમાં ત્રણ મહિને ઈએમઆઈ આવશે. વધુ વિગતો માટે તમારે ટોલ ફ્રી નંબર જે આપેલો છે અઢારસો દસ ત્રેવીસ ત્રણસો નવ્વાણું અથવા તો જે વેબસાઇટ છે એના ઉપરથી તમારે છે એ મહિલા માટેની લોન લઈ શકાય છે. મિત્રો, ખેડૂતોએ પોતાનું દુઃખ છે એ વ્યક્ત કરી દીધું છે, કારણ કે ખેડૂતોએ જણાવ્યું છે કે બગાયત ખેતીમાં સરકારે જાહેર કરેલ જે રાહત પેકેજ છે એ ખૂબ જ ઓછું કહેવાય, કારણ કે બગાયત ખેતીની પાછળ ખર્ચો પણ વધુ થાય છે, તેમજ ખૂબ મહેનત પછી આ પાક તૈયાર થતો હોય છે. તેમજ અત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે પ્રમાણે તો સહાય તો ફક્ત ખેતરની સફાઈ કરવામાં જ ખર્ચાઈ જાય તેવી પરિસ્થિતિ અત્યારે ઊભી થઈ ગઈ છે. તો સરકાર દ્વારા જે સહાય કરવામાં આવી છે એનાથી તમને કેટલો ફાયદો થયો છે એ તમે નીચે કમેન્ટ કરી અને જણાવી શકો છો. મિત્રો, કર્ણાટકમાં શેરડીના ખેડૂતોની લોન માફ કરવાની અંગેની જે માંગ છે એ વધી રહી છે. કર્ણાટકમાં શેરડીના ખેડૂતોએ રાજ્યમાં દુષ્કાળને ધ્યાનમાં રાખીને કૃષિ લોન માફીની જે માંગ છે એ જાહેર કરી છે. કર્ણાટક સ્ટેટ સુગરકેન ફાર્મર્સ એસોસિએશનના પ્રમુખ કુરુમ્બુર શાંતાકુમારે જે મીડિયાને સંબોધતા કહ્યું હતું કે તેના જણાવ્યા અનુસાર ગયા વર્ષે ચૌદ લાખ હેક્ટર જમીન પર શેરડીનું વાવેતર કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મિત્રો, હવે મફતમાં થશે સારવાર. બે હજાર ચોવીસમાં યોજાનારી લોકસભા ચૂંટણી પહેલાં કેન્દ્ર સરકાર આયુષ્માન યોજના વિસ્તારવાનું વિચારી રહી છે, કારણ કે આપ જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત રાજ્યમાં જો તમારી પાસે આયુષ્માન કાર્ડ હોય તો તમે હવે દસ લાખ રૂપિયા સુધીનું જે રાહત પેકેજ છે જાહેર કરવામાં આવ્યું છે એ અંતર્ગત તમે દસ લાખ રૂપિયા સુધીની જે સારવાર છે કરાવી શકો છો. હવે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત કેન્દ્ર સરકારે એક કરોડ કરતાં પણ વધારે આયુષ્માન કાર્ડ કાઢ્યા છે. આયુષ્માન હેઠળ આવતી ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાં દરેક કાર્ડ ધારકને પાંચ લાખ રૂપિયાની મફતમાં સારવાર થશે. આ યોજના હેઠળ દેશના કુલ સાઠ કરોડ લોકોને આવરી લેવાનો લક્ષ્યાંક પણ છે. હવે મિત્રો, આજના સૌથી મોટા સમાચાર ખેડૂત માટે પણ આવી ગયા છે કે ભાવનગર જિલ્લામાં આ વર્ષે ખેડૂતો દ્વારા મગફળી કપાસનું મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવ્યું હતું. યાર્ડમાં કપાસ, મગફળી, તલ, બાજરી, સોયાબીન, ચણા સહિતની વિવિધ પ્રકારની જંસની હરાજી કરવામાં આવી હતી. મહુવા માર્કેટિંગ યાર્ડમાં ચાર હજાર છસો ને ચૌદ ગુણી નવી મગફળીની આવક નોંધાઈ હતી. એક મણના નીચા ભાવ એક હજાર ચોવીસ રૂપિયા સુધી રહ્યા હતા અને ઊંચા ભાવ ચૌદસો ને સડસઠ રૂપિયા સુધીના રહ્યા હતા. હવે મિત્રો, લાખ રૂપિયા સુધીની સંપૂર્ણ લોન માફ અંગેના પણ સમાચાર અત્યારે છે એ વાયરલ થઈ રહ્યા છે. ખેડૂતો માટે દેવા માફી બિલ પસાર કરવાને લઈને આવ્યા છે રાહતના સમાચાર, એવું અત્યારે કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ઉત્તર પ્રદેશમાં પણ આ વર્ષે દરેક ખેડૂત ખાતેદારના બે લાખ રૂપિયા સુધીના દેવા માફી કરવાની જાહેરાત કરી છે. મિત્રો, આ અંગે અમે કોઈપણ પ્રકારની પુષ્ટિ કરતા નથી. જ્યારે આ વખતે ગુજરાત વિધાનસભાના પણ દેવા માફી બિલ પસાર કરવાની મંજૂરી મળી જાય તો સરકાર દ્વારા વહેલી તકે એ અંગે નિર્ણય આવી શકે એવું ખેડૂતોમાં છે એ જોવા મળી રહ્યું છે. પરંતુ આ અંગે મિત્રો, જે પણ સોશિયલ મીડિયામાં જે મેસેજ સમાચાર વાયરલ થઈ રહ્યા છે એ અંગે તમારું શું કહેવું છે એ પણ નીચે કમેન્ટમાં જણાવી દેજો. ખેડૂતો માટે આવી છે ખુશખબર. ગુજરાત હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદો મારફતે જણાવ્યું હતું કે ખેડૂતો કે જમીનધારકોને જમીનમાં વીજ થાંભલાઓ કે હાઈ ટેન્શન લાઇન નાખવાના કારણે જમીનની કિંમત અને પાકની ઉપયોગિતામાં કંઈ પણ નુકસાન થતું હોય તે તમામ નુકસાનનું પૂરેપૂરું વળતર મેળવવા માટે ખેડૂત કે જમીનધારક સિવિલ કોર્ટમાં દીવાની દાવો કરી શકે છે અને વીજ કંપની પાસેથી પૂરેપૂરું વળતર મેળવી શકે છે. મિત્રો, ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. કેન્દ્રએ કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે. ઓગણીસ કિલોગ્રામના સિલિન્ડરના ભાવમાં ઓગણચાલીસ રૂપિયા ઘટાડવામાં આવ્યા છે. ગત એક ડિસેમ્બરે તેના ભાવમાં એકવીસ રૂપિયાનો વધારો કરાયો હતો. તે પહેલાં સોળ નવેમ્બરે છપ્પન રૂપિયાનો ઘટાડો કરાયો હતો. ઘર વપરાશ માટે ઉપયોગમાં લેવાતા સિલિન્ડરમાં છેલ્લા વીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ બસો રૂપિયાનો સીધો ઘટાડો કરવામાં આવ્યો હતો. ઘરેલું ગેસના ભાવમાં ઘટાડો થવો જોઈએ નહીં કે કમેન્ટ નહીં કે જે ઘટાડો વધારો છે એ ચાલ્યા રહેવું જોઈએ એ તમે કમેન્ટમાં જણાવી દેજો. મિત્રો, હવે ઘરે ઘરે લાગશે સ્માર્ટ મીટર. વીજળી ક્ષેત્રે ફેરફારોના સંદર્ભમાં કેન્દ્રીય વીજ મંત્રાલયે આદેશ આપ્યા હતા. ગુજરાત સહિત તમામ રાજ્યોને માર્ચ બે હજાર પચીસ સુધીમાં ક્રમશઃ વીજ ગ્રાહકોના પ્રવર્તમાન મીટરો બદલી તેના સ્થાને સ્માર્ટ મીટરો લગાવવાનો આદેશ અપાયો છે. સ્માર્ટ મીટર લગાવવાનું કાર્ય ત્રણેક મહિનામાં શરૂ થશે, જેમાં ગ્રાહકોએ કોઈ ખર્ચ ભોગવવાની જરૂર નથી. દરેક સ્માર્ટ મીટર દીઠ રૂપિયા નવસોની સબસિડી લેખે કેન્દ્રીય વીજ મંત્રાલયે વીજ વિતરણ કંપનીઓને ચૂકવવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, પીધેલાને પકડો અને ઇનામ મેળવો. એકત્રીસ ડિસેમ્બરને લઈને ગુજરાત પોલીસ નવતર પ્રયોગ અમલમાં મૂક્યા છે. અમદાવાદ પોલીસે કમિશનરે મહત્વની જાહેરાત કરી છે, જેમાં પીધેલાને પકડી લાવનારને ઇનામ આપવામાં આવશે. જોકે ખાસ કરીને દારૂ પીને કાર ચલાવતા લોકોને પકડી લાવનાર પોલીસકર્મીને અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા ઇનામ આપવામાં આવશે. પીધેલાઓને પકડીને ડ્રંક એન્ડ ડ્રાઇવિંગનો જે કેસ છે એ લાગુ કરી અને પોલીસકર્મીને ઇનામ પેટે બસો રૂપિયા આપવામાં આવશે. પરંતુ હાલ ગુજરાત સરકાર દ્વારા જે ગાંધીનગર છે ત્યાં દારૂ અંગે છૂટી આપવામાં આવી છે, તો એ અંગે તમે શું કહેશો એ પણ નીચે કમેન્ટમાં જણાવી દેજો.
દરેક ગામડે યોજનાઓ પહોંચશે. ભારત સરકાર દ્વારા પ્રજા કલ્યાણકારી યોજનાઓનો વ્યાપ તમામ લાભાર્થીઓ અને નાગરિકો સુધી પહોંચાડવા અને યોજનાઓની જાગૃતિ ફેલાવવા રાજ્યના તમામ જિલ્લાઓમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાશે, જેમાં કુલ સત્તર યોજનાઓનો સમાવેશ થાય છે. જેમાં પીએમ સ્વનિધિ યોજના, પીએમ વિશ્વકર્મા યોજના, પીએમ ઉજ્જવલા યોજના, P M Mudra loan, startup India, startup India તેમજ જે આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના છે એ, પીએમ આવાસ યોજના અર્બન માટે અને પીએમ ઈ બસ સેવા વગેરે જેવી યોજનાઓ છે એ ગામડે ગામડે પહોંચી થતી જશે. પરિણીત મહિલાઓને છ હજાર રૂપિયાની સહાય. કેન્દ્ર સરકાર દ્વારા દેશની મહિલાઓ માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. આજે તમને એક એવી સ્કીમ વિશે જણાવીશું જેમાં મહિલાઓને સરકાર તરફથી છ હજાર રૂપિયા મળે છે. મિત્રો, સરકાર તરફથી મહિલાઓને છે એ ઉજ્જવલા યોજના અંતર્ગત પણ લાભ આપવામાં આવે છે, તેમજ પીએમ કિસાન યોજનામાં પણ લાભ આપવામાં આવે છે. આ સાથે જ માત્ર પરિણીત મહિલાઓને જ આનો લાભ મળે છે. આ સરકારી યોજનાનું નામ છે માતૃત્વ વંદના યોજના. મિત્રો, આ યોજનામાં છે એ મહિલાઓને સરકાર તરફથી આર્થિક રીતે મદદ કરવામાં આવે છે. આ મદદ મહિલા અને તેના જે બાળકો છે એમના સ્વાસ્થ્ય માટે છે એ ધ્યાનમાં રાખીને આ યોજના છે બહાર પાડવામાં આવી છે. દેશભરમાં જન્મેલા બાળકો કુપોષિત ન રહે અને તેઓ કોઈપણ પ્રકારની બીમારીનો ભોગ ન બને એ માટે છે એ સરકાર એમનું ધ્યાન રાખે છે અને સરકાર દ્વારા આ યોજના શરૂ કરવામાં આવી છે. તો મિત્રો, તમે પણ છે એ જો પરિણીત મહિલાઓ હોય તો તમે છ હજાર રૂપિયાની સહાય સરકાર દ્વારા લઈ શકો છો. ત્યારબાદ મિત્રો, ત્રણસો રૂપિયાની સબસિડી આપી રહી છે સરકાર. દેશમાં ઉજ્જવલા યોજના છે એ ચાલુ કરવામાં આવી હતી, ત્યારબાદ ઉજ્જવલા યોજનાનો છે એ બીજો જે ભાગ છે એ પણ શરૂ કરવામાં આવ્યો હતો, એટલે કે ઉજ્જવલા યોજના ટુ પોઈન્ટ ઝીરો. દેશમાં દિવસે ને દિવસે મોંઘવારી વધી રહી છે અને આપ સૌ જાણો છો, તેમાં પણ જો રસોઈ ગેસના બાટલાનો ભાવમાં જો વધારો જોવા મળે તો છે એ એમના જે ઘરગથ્થુ જે વપરાશ છે એમાં પણ છે એ બજેટ ખોરવાઈ જતું હોય છે, એટલે કે લોકોનું છે એ જે બજેટ હોય છે એમાં પણ વધારો જોવા મળી રહ્યો હોય છે. એટલે દેશમાં જે મોંઘવારી વધી રહી છે એના ભાગરૂપે સરકાર છે એ જે ઉજ્જવલા યોજના અંતર્ગતના ગેસ સિલિન્ડર છે એના ભાવમાં પણ ઘટાડો કરે એવી શક્યતાઓ જોવા મળી રહી હતી. ઘણા સમય પહેલાં છે સરકાર દ્વારા ગેસ સિલિન્ડરના ભાવને નવસો રૂપિયામાં આપવામાં આવતો હતો, ત્યારબાદ એમાં બસો રૂપિયાનો વધારો થયો હતો, પરંતુ ફરી સરકારે છે એ બસો રૂપિયાનો ઘટાડો કરી અને જે ગેસ સિલિન્ડરનો બાટલો છે એ નવસો રૂપિયાના ભાવે છે વેચવાનું શરૂ કર્યું હતું. ત્યારબાદ હવે છસો છસો રૂપિયામાં રસોઈ ગેસનો બાટલો મળી શકશે. આ માટે કેન્દ્ર સરકાર દ્વારા પંચોતેર લાખ કનેક્શન આપવાની તૈયારીઓ પણ